નમસ્કાર ખેડૂત મિત્રો, asthalifebusiness વતી હું કે બી જાડેજા બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજ તારીખ છે સાત એક બે હજાર ચોવીસના રોજ બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ફિલ્ડ વિઝિટ માટે આપણે આવેલા છીએ. તો asthalifebusiness કંપનીની જે કાલાસોના પ્રોડક્ટ કરીને છે, જે ખેડૂત પ્રગતિશીલ ખેડૂતને આપણે વાપરેલી છે, તો જરાક આવો એને મળીએ કે શું એના રિઝલ્ટ મળ્યું અને પરિણામ મળ્યા. રામ રામ કાકા,
આરામ.
તમારું નામ બોલો ને કાકા.
મારું નામ ધનાભાઈ મલાભાઈ નાઈક,
ધનાભાઈ મલાભાઈ નાય. તમારું ગામ?
વરાણ,
બરાબર.
ગામ વરણ, તાલુકો?
ડીસા,
તાલુકો ડીસા, જિલ્લો?
બનાસકાંઠા.
બરોબર. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
પંચાણું સાત ઓગણપચાસ છત્રીસ ડબલ જીરો એક.
બરોબર. હવે તમારો મોબાઈલ નંબર આવી ગયો. પ્લસ બીજા નંબરમાં હવે જે તમને નજરે જે દેખાય બટેટાનો પાક છે, બરોબર? તો આ તમે કેટલા વીઘાના બટેટાનું વાવેતર કરેલું છે?
હાલમાં ત્રણ વીઘાનું બાગ છે વાવેલું.
બરોબર. હા, ત્રણ વીઘાનું વાવેતર કરેલ છે બટેટામાં. અને કઈ વેરાયટી બટેટાની?
વેરાયટી સારી છે બટાકાની હાલમાં.
જે વેરાયટી નામ?
લોકલ લોક બિયારણ છે ફરક.
હા, બરોબર. હા, અને બીજા નંબરમાં આમાં તમને કઈ પ્રોડક્ટ અને કાલાસોના વાપરેલી, કાલા સોનાની માહિતી તમને ક્યાંથી મળી હતી?
કાલા સોનાની માહિતી આ ભાઈએ બકુભાઈએ આપી છે કે આ તમે વાપરો એના માટે તમારે સારું રહેશે.
હા, બરોબર બરોબર છે. બચુભાઈ તમને લઈ ગયા હતા કાલાસોના પ્રોડક્ટ, આનું રિઝલ્ટમાં પૂછીએ તો તમને શું લાગ્યું રિઝલ્ટ અને કેટલા દિવસ છે છાંટી એને?
છાંટ્યા દસ દિવસ થયા, રિઝલ્ટ સારું છે.
બરોબર. રિઝલ્ટ છેડો દસ દિવસમાં, દસ દિવસમાં શું શું ફરક બતાવણા તમને?
આ મૂળનો વિકાસ સારો છે.
બરોબર. આપણે જો ખેડૂત મિત્રોને બતાવીએ, જરાક નજીક કેમેરો લઈ લ્યો. આ એની મૂળની સંખ્યા તમે જોઈ શકો છો. ભાઈ હવે નજીક હાલીને વહી એવું હોય તો. અને બટેટા બતાવો સાહેબ. અને જેમાં કાલાસોના નથી છાંટ્યું એ આ છોડ છે, બરોબર ને?
આ રાસાયણિક આ છોડ છે.
હમ
એના મૂળ તંતુ.
આમાં રાસાયણિક અને એની ટ્રીટમેન્ટ કરેલી છે, આમાં કોઈ કાલાસોના નામની પ્રોડક્ટ આપેલ નથી. આ તો મૂળની સંખ્યા, નાની સંખ્યા તમે જોઈ શકો છો, બરોબર? તો આ ડિફરન્ટ તમને જોવા મળે, બરોબર.
હમ
તો કાકા, તમે શું સંદેશ દેવા માંગો પ્રોડક્ટ વિશે?
તો આપ અમે તમે કહો.
કાકા
પ્રોડક્ટ સારી છે,
હા, બટાકા બહુ સારા છે ને ક્વોલિટી આ સારી છે,
કાકા નામ એટલે કાકા, હા,
બરોબર છે,
તમને કેવું લાગે છે?
બહુ સારું લાગે છે.
બરોબર.
સારું લાગે.
હા, મારું નામ મફાજી સુરાજી.
તમારું તમારું નામ બોલો ને. મફાજી સુરાજી. અને આ કાલાસોના તમે વાપરી છે ને,
હા, વાપર્યું છે ને કાળા સોના. હા, સારામાં સારું, એમ સારામાં લાગ્યું.
રિઝલ્ટ સારું લાગ્યું તમને? બરોબર. અને આવતી સિઝનમાં કાલાસોના વાપરવી છે?
હા, વાપરવાની જરૂરી છે જરૂર.
શેઠ, તમે જે કાલાસોના પહેલા નહોતી વાપરી, બરોબર, એ છોડમાં શું તફાવત નો, અત્યારે વાપર્યા પછી શું ફેર લાગ્યો?
છોડમાં પહેલાં છોડ ઓછા હતા અને હાલમાં મૂળ વધારે છે એના છોડમાં.
બરોબર. આમ વિકાસમાં કલરમાં કેવું છે?
સારું છે.
બરોબર. કલર પહેલા કેવો હતો, અત્યારે કેવો છે?
પહેલાં કરતાં અત્યારે સારો.
બરોબર. ટૂંકમાં પહેલા પીળા જેવું હતું એમ કહેતા હતા કે અત્યારે લીલેશ મારે કદાચ બતાવો તમે બધા ખેડૂત મિત્રોને, જો આ ટાઈપનો લીલો કલર છે, બરોબર. તો ખુશ છો ને પ્રોડક્ટ વાપરવાથી?
હા, ખુશ છું, ખુશ.
તો હવે આપણા અહીંના જે ડીસા તાલુકાના આજુબાજુના ગામના જે મિત્રો ડીલર છે આપણે બચુભાઈ, તો બચુજીને જરાક પૂછીએ કે આ પ્રોડક્ટ વિશે શું કહેવું છે અને કાલાસોના વિશે. બચુજી, જરાક તમારો પરિચય આપો.
હા મિત્રો, ખેડૂતને હું એવો સંદેશ આપવા આપવા માગું છું કે આપણે જે ઓર્ગેનિક ખેતી કરેલી હતી એની અંદર આપણે આ કાલા સોનાનો સ્પ્રે મારવાથી એના મૂળ તંતુની અંદર વધારો થયો છે અને જે રાસાયણિક ખાતરની અંદરથી જે એનું મૂળ તંતુ ઓછા છે. એટલે મારો સંદેશ એવો છે કે કાલા સોના, હા, જે આપણે રાસાયણિક ખાતર જે નાખેલું હતું એના પછીનો આપણે જે કાલા સોનાનો સ્પ્રે મરાયા પછી એના મૂળ તંતુની અંદર વધારો થયો છે અને જે એનો છોડ હતો એકદમ ગ્રીન થઈ ગયો છે અને જે રાસાયણિક ખાતર નાખેલું હતું એની અંદર એના મૂળ તંતુનો વધારો થયો નથી.
હમ
એટલે મારો સંદેશ એવો છે કે હરેક ખેડૂત મિત્રોને કાલા સોના વાપરવું જરૂરી.
બરોબર છે. ખૂબ ખૂબ આભાર બચુજી તમારો. તો ખુશ છો ને પ્રોડક્ટથી વાપરો છો?
ખુશ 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 છે, ખુશ.
બરાબર. ભલે, માહિતી દેવા બદલ આભાર. પ્લસ બીજા નંબરની વાત કરીએ આપણે તો અમારી યુટ્યુબ ચેનલ છે asthalifebusiness કાલાસોના કરીને લખશો તો આવી જશે. તો અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અવનવા વિડીયો તમને મળતા રહે. બેલ આઇકનને ક્લિક કરજો. પ્લસ નીચે આપેલી જે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર છે, હેલ્પલાઇન નંબર, કંપનીને વધુ માહિતી માટે ફોન કરી શકો છો. આભાર.